જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? લાસ્ટ ટાઈમ એક શોર્ટ્સ અપલોડ કર્યો હતો ત્યારે બહુ બધી રિક્વેસ્ટ આવી હતી કે ગુવાર બટેટાના શાકની રેસીપી આપો. તો આજે આપણે એવું કાઠિયાવાડી મસ્ત મજાનું ગામઠી ટિફિન બનાવવાનું છે. તો આ શાકમાં પાણીનો રસો ન સારો લાગે એટલે તેલ જ વ્યવસ્થિત લેવાનું, તેલનો જ રસો હોય. તો તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લીધો છે, ગુવાર અને બટેટા એડ કરી દીધા છે. જો તમને ગુવારના શાકમાં બટેટા ન ભાવતા હોય તો એકલા ગુવારનું શાક પણ સરસ લાગે. બેઝિક મસાલા એડ કરી દીધા છે, નમક, હળદર, ધાણા જીરું થોડુંક વધારે, લાલ મરચું. જો તમે લસણ ખાતા હોય તો આ ટાઈમ એડ કરી દેવાનું, અમે અમુક શાકમાં જ નાખીએ છીએ લસણ. બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. અડધો ગ્લાસ જ પાણી એડ કરવાનું છે આપણે આમાં, અને એને મીડિયમ ફ્લેમે ચાર વિસલ થવા દેશું. હવે મેં બોળચોથને દિવસે થાળી બતાવી હતી ત્યારે એમાં રોટલો હતો, તો બધાની બહુ રિક્વેસ્ટ આવી હતી કે તમે રોટલા સ્પેશિયલ બનાવતા શીખવાડો. તો મારા પિયરમાં છે ને રોટલા નથી ખવાતા, એટલે મેં અહીંયા સાસરે આવીને શીખા છે, એટલે મને ઘડીને નથી આવડતા, આવી રીતે થાબડીને જ આવડે છે. તો એક ટાઈમે એક જ રોટલાનો લોટ લેવાનો, એને આવી રીતે વિડીયોમાં બતાવ્યું એવી રીતે સારી રીતે મસળી લેવાનો. હવે જુઓ, બે લોટનું આખું ટેક્સચર અલગ છે, એટલે સારી રીતે મસળશો ને તો જ રોટલો સારો બનશે. પછી આવી રીતે ગોયણું કરી લેવાનું, જે રીતે આપણે રોટલીનું કરતા હોય ને એવી રીતે આમ હાથમાં સાવ હળવા હાથે દબાવીને ગોયણું કરી લેવાનું. નીચે સૂકો લોટ લઈ લેવાનો, આંગળાથી ફેરવતું જવાનું એટલે રોટલાનો શેપ આવી જશે. અને રોટલો લોઢી ઉપર મૂકીએ ને ત્યારે ધીમો ગેસ રાખવાનો ને પછી એના ઉપર આવી રીતે પાણી લગાવી દેવાનું, નકર રોટલો લાલ થઈ જશે. અને હાઈ ફ્લેમ પર આપણે રોટલો શેકી લેવાનો. અમારા ઘરમાં ફૂલાવેલા રોટલા જે બર્નર ઉપર રાખીને ફૂલાવતા હોય ને રોટલીને રોટલો, એ એ રીતે હું નથી કરતી, એટલે આવી રીતે તાવડી ઉપર જ શેકી લીધો છે. તો હવે જો આપણું ગુવાર બટેટાનું શાક પણ બહુ મસ્ત બની ગયું છે. એમાં તેલ વ્યવસ્થિત નાખવાનું, સીટી વ્યવસ્થિત કરવાની, એટલે શાક અને રસો બે છૂટું છૂટું ન રહે, એકરસ થઈ જવું જોઈએ. સંભારો છે, રોટલો છે, ગોળ છે, મૂળા છે, તો બની ગયું છે આપણું એકદમ સરસ કાઠિયાવાડી ટિફિન. અને સાથે છાશ ભરી દીધી છે અને એક ફ્રૂટ આપી દીધું છે. અને આ હતી મારી બપોરની થાળી. આવજો બધા.